પાટણના સરસ્વતી બેરેજમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નદી નાળાઓ છલકાયા છે. પાટણના સરસ્વતી બેરેજમાં પણ નવા નીર આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ બનાસકાંઠામાં પણ ભારે વરસાદના પગલે સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા. બનાસકાંઠાની અમરદશી અને મોહિણી નદીના નીર સરસ્વતી બેરેજમાં આવ્યા. સરસ્વતી બેરેજમાં નવા નીર આવવાથી સરસ્વતી ગામના કિનારે આવેલા ત્રેવીસ ગામોમાં ખેતી માટે લાભ થશે. પાટણ સરસ્વતી બેરેજમાં નવા નીર આવતા પવિત્ર શ્રાવણ મહિનામાં શ્રદ્ધાળુઓ ધાર્મિક વિસર્જન કરી શકશે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.